Friends, welcome to Meaning in Gujarati channel. Qualify. Qualify શબ્દનો અર્થ લાયકાત, લાયકાત મેળવવી, યોગ્યતા પ્રાપ્ત કરવી, લાયક થવું, મર્યાદિત કરવું, ઉત્તીર્ણ થવું કે પાત્રતા મેળવવી થાય છે. Qualify શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Many teachers qualify for an annual increment. અર્થાત ઘણા શિક્ષકો વાર્ષિક વૃદ્ધિ માટે લાયક ઠરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His skills qualify him for the job. અર્થાત તેની કુશળતા તેને નોકરી માટે લાયક બનાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. This degree will qualify you for teacher. અર્થાત આ ડિગ્રી તમને શિક્ષક થવા માટે લાયક બનાવશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.